વધુ એક મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. ભાવનગર મેડિકલ કોલેજમાં અપહરણ બાદ રેગિંગની ઘટના. કોલેજના સિનિયર ડોક્ટરો દ્વારા 3 વિદ્યાર્થીઓ સાથે બર્બરતા, વિદ્યાર્થીઓનું અપહરણ કરી ઢોરમાર માર્યાનો બનાવ સામે આવ્યો છે. અપહરણ બાદ સૃષ્ટિ વિરુદ્ધ કૃત્ય આચરવા બળજબરી કર્યાનો આક્ષેપ છે. Doctor Milan Kaklotar, doctor Naresh Chaudhary, doctor Mann Patel પર આરોપ છે. ડોક્ટર પિયુષ ચૌહાણ, બલભદ્રસિંહ ગોહિલ સહિત બે અજાણ્યા શખ્સો પર આરોપ છે. વિદ્યાર્થીઓને ઢોરમાર મારી જાનથી મારી નાખવાની ધમકી આપી. ત્રણેય વિદ્યાર્થીને સારવાર અર્થે સરટી હોસ્પિટલ ખસેડાયા છે. પીડિતોએ મેડિકલ કોલેજના ડીનને પત્ર લખી ન્યાયની માંગ કરી છે અને આ સમગ્ર ઘટનાના પગલે નીલમબાગ પોલીસે તપાસ હાથ ધરી છે.
6 તારીખે રાત્રે 10:30 વાગ્યા આસપાસ મારા મિત્રએ મને ફોન કરીને બોલાવેલો કોલેજના પાસેના એક સર્કલમાં. પણ ત્યાં આગળ અમારા એક senior doctor Balbhadrasinh Gohil already હાજર હતા. એમને અમને બંનેને ગાડીમાં બળપૂર્વક પૂર્યા અને પછી ત્યાંથી અમને 30-40 મિનિટ જેટલું ગાડીમાં ફેરવ્યા અને પછી એક સુમસાન જગ્યાએ લઈ ગયા, હિલ ડ્રાઈવ ઇલાકામાં. અને આ દરમિયાન અમને ગાડીમાં પણ ખૂબ જ માર્યા. અમને એ ગાંજો ફૂંકતા હોય અને પછી તેમાં પણ અમને પણ કહે કે તમે પણ જોવો, શીખો અને જો યાદ નહીં રહે તો પછી અમે તમને પણ ફૂંકાવશું અને તમને પણ બહુ મારશું. તે બધું પત્યું અને પછી જ્યારે જગ્યાએ પહોંચ્યા તો ત્યારે વારાફરતી વારા એ અને એમના બીજા જે પણ મિત્રો હતા એ બધા આવે અને અમને મારે. પછી ગાડીમાં અડધી કલાક પૂરી રાખ્યા બાદ અમને બહાર નીકાળ્યા અને પછી બહાર નીકાળીને પણ દિવાલના ટેકે ઊભો રાખી અને પછી બહુ માર્યા અને ના બોલી શકાય એવા શબ્દો બોલ્યા છે અને ના કહી શકાય એવા વસ્તુઓ કરાવડાવી છે અમારી પાસે.
મને નીચે બેસવાનું કીધું કે બેસી જા કુકડો બનીને. પછી કોન્સ્ટન્ટ ગાળો, શું કામ આવું કર્યું, શું કામ આવું કર્યું, બોલ્યા જવાબ સાંભળ્યા વગર માર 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 કર્યું. પછી ડૉક્ટર નરેન હતો, એને બી માર્યું. મન મિલન બેડ ઉપર બેઠા બેઠા સિગરેટનું બોક્સ ઉપર ફેંકીને મારતો હતો. અને ડૉક્ટર બલભદ્ર માથે માર્યું, લાફા માર્યા, કોન્સ્ટન્ટ કંઈ બોલું કંઈ ના બોલું, લાફા માર માર કરતા હતા. પછી ડૉક્ટર નરેન જે મારો બેચમેટ છે એને નરેનભાઈ કહીને સંબોધવાનું કહ્યું અને એવી ધમકી આપી કે આજ પછી જો નરેનભાઈ સિવાય કંઈ શબ્દ નીકળ્યો છે તો જ્યાં હોય ત્યાંથી મારવા લઈશ.
ત્યારબાદ તેણે ભાવનગરના વિવિધ રસ્તે અમને ફેરવી ગાડીની અંદર અને હિલ ડ્રાઈવ એરિયામાં અવાવરું જગ્યાએ લઈ જઈને ગાડીમાંથી બહાર કાઢીને ટોટલ 8 લોકો, 8 અલગ અલગ લોકોએ અમને અમારી સાથે મારપીટ કરી હતી અને એ લોકો સતત ગાંજાનું અને સિગરેટનું સેવન કરતા હતા અને અમને પણ કરવા માટે ફોર્સ કરતા હતા. આ સિવાય અલગ અલગ પ્રકારની ગાળો કે જે આપણે જાહેરમાં બોલી બી ના શકીએ એવી કન્ટિન્યુઅસ ગાળો દીધી છે અને અમારું શારીરિક અને માનસિક શોષણ કર્યું છે. આ ઉપરાંત બી 10:30થી કન્ટિન્યુઅસ 3થી 4 કલાક સુધી માર્યા પછી પણ મેડિકલ કોલેજની હોસ્ટેલ, ન્યૂ બોયઝ હોસ્ટેલ જે કાળુભા રોડ ઉપર આવેલી છે, ત્યાંના રૂમ નંબર 501માં લઈ જઈ અને મને ડૉક્ટર આકાશ, ડૉક્ટર ઈશાન અને ડૉક્ટર અમનને ખરાબ ખરાબ ગાળો દીધેલ અને હોસ્ટેલ પ્રિમાઇસીસમાં પણ ગાંજાનું સેવન કરીને અમને માર મારેલ છે. આ બાબતે આજે અમે સરટી હોસ્પિટલમાં દાખલ થયા છીએ.
આ મુદ્દે સંવાદદાતા કુણાલ જોડાયેલા છે. કુણાલ, ભાવનગરની મેડિકલ કોલેજમાં અપહરણ બાદ રેગિંગની ઘટના બની છે, સિનિયર ડોક્ટરો સામે આક્ષેપો થયા છે, તપાસને લઈ અપડેટ શું છે?
બિલકુલ ધ્રુવિશા, જો વાત કરીએ તો કહી શકાય કે ભાવનગરની મેડિકલ કોલેજ છે તે ફરી એક વખત વિવાદમાં આવી છે. ગત તારીખ 6ના રાત્રિના રોજ જે જુનિયર ડોક્ટરો હોય છે તેની સાથે રેગિંગ અને સાથે કહી શકીએ કે 3 જેટલા જે જુનિયર ડોક્ટરો છે તેનું અપહરણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ તેઓને ઢોર માર મારવામાં આવ્યો હતો. ત્યારબાદ કહી શકાય કે તેઓની પાસે સૃષ્ટિ વિરુદ્ધનું જે કૃત્ય છે તે કૃત્યની માંગણી પણ કરવામાં આવી હતી. જોકે આ અંગે કહી શકાય કે મેડિકલ કોલેજના જે જુનિયર ડોક્ટરો છે તે ડોક્ટરોની સેફટી શું છે તે અંગે પણ અનેક જે સવાલો છે તે સવાલો થઈ રહ્યા છે. બીજી તરફની વાત કરીએ તો આ સમગ્ર મામલે જે આ ત્રણેય જે જુનિયર ડોક્ટરો છે તે ડોક્ટરોએ ભાવનગર નીલમબાગ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ આપી છે, જેમાં 7 જેટલા જે કહી શકાય કે એમાં પણ 5 જે ડોક્ટરો છે સિનિયર ડોક્ટરો તેની વિરુદ્ધમાં ફરિયાદ આપી છે. અન્ય જે 2 વ્યક્તિઓ છે તે અજાણ્યા શખ્સો હોવાને લઈને સાતે 7 જે લોકો છે તે લોકો વિરુદ્ધ કહી શકાય કે નીલમબાગ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપવામાં આવી છે. જો કે આ અંગે નીલમબાગ પોલીસે તપાસ જે છે તે તેજ કરી છે. આગળની જે કાર્યવાહી છે તે નીલમબાગ પોલીસ જે છે તે ચલાવી રહ્યું છે. કઈ પ્રકારે આ જે કૃત્ય કરવામાં આવ્યું છે તે અંગેની તપાસ છે તે નીલમબાગ પોલીસ ચલાવી રહ્યું છે. જોકે આ બધાની વચ્ચે કહી શકાય કે અગાઉ પણ આ પ્રકારની જે ઘટનાઓ છે તે ઘટનાઓ ભાવનગરની મેડિકલ કોલેજમાં સામે આવી હતી. ત્યારબાદ કોઈ પણ પ્રકારના પગલાં જે છે તે નહોતા લેવામાં. ફરી એક વખત આ પ્રકારની જે ઘટના, રેગિંગની જે ઘટના સામે આવતા ચોક્કસથી ભાવનગરની મેડિકલ કોલેજમાં અભ્યાસ કરતા જે જુનિયર જે ડોક્ટરો છે તેના સેફટી અંગેના જે સવાલો છે તે ધ્રુવિશા અહીંયા થઈ રહ્યા છે. જી.
જી કુણાલ, જોડાવા બદલ આભાર આપનો.